થાનના ગોડાઉનમાં અચાનક આગ લાગતા દોડધામ. ગોડાઉનમાં રહેલ મગફળીનો જથ્થો બળીને ખાખ. ભ્રષ્ટાચારને છુપાવવા માટે સરકારના મળતિયાઓ જ લગાવે છે આગ. મગફળી ગોડાઉનમાં જ આગ કેમ લાગી? ટેકાના ભાવે મગફળી ખરીદી થાય અને પછી તેમાં કૌભાંડોની વાસ આવે તેવી અનેક ઘટનાઓ આપણે જોઈ છે. મગફળી ખરીદી સમયે પણ અનેક સમાચાર કૌભાંડના આપણે સાંભળ્યા હતા. ક્યાંક ખરીદીમાં લાપરવાહી, ક્યાંક મંથર ગતિએ ખરીદી, તો ક્યાંક અધિકારીઓની મનમાનીની વાતો આપણે ખૂબ સાંભળી છે. પણ હવે તો મગફળી ગોડાઉનમાં પણ સલામત નથી. અગાઉ પણ ટેકાના ભાવે મગફળી ખરીદીને ગોડાઉનમાં મૂક્યા બાદ મગફળીમાં આગ લાગવાની ઘટનાઓ સામે આવી હતી, જેમાં રાજકોટના ગોંડલનો મગફળી કાંડ હજુ એ ભૂલાયો નથી. ત્યાં તો બીજી એક આગે મગફળીમાં કૌભાંડની આગે જોર પકડ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના ગોડાઉનમાં રાખવામાં આવેલી મગફળી જે ટેકાના ભાવે ખરીદાઈ હતી, જેમાં ગુરુવારે વહેલી સવારે અચાનક આગ લાગી. આ આગમાં અંદાજે પંદરસોથી બે હજાર બોરી મગફળીનો જથ્થો હોમાઈ ગયો. થાન તેમજ સુરેન્દ્રનગરના ફાયર ફાઇટરોએ ગોડાઉનમાં લાગેલી આગ તો બુઝાવી દીધી, પણ લોકોના મનમાં જે શંકાની આગ લાગી છે કે આ ભ્રષ્ટાચાર ઢાંકવા આગ જાણી જોઈને લગાવી છે, આ શંકાની આગ ઝડપથી બુઝાય એમ નથી, કારણ કે ખુદ ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીને પણ આમાં કંઈક રંધાયું હોય તેવી શંકા છે. તો બીજી તરફ કૃષિમંત્રી રાઘવજી પણ નિવેદન આપતા પહેલા રિપોર્ટ આવવાની રાહ જોઈ રહ્યા છે. તો બીજી તરફ કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયા અને ખેડૂત આગેવાન અને આપ નેતા રાજુભાઈ કરપડાએ તો ચોખ્ખું કહ્યું છે કે આ આગ ઈરાદાપૂર્વક લગાવવામાં આવી છે.
થાનગઢની અંદર ટેકાના ભાવે ખરીદેલી મગફળીના ગોડાઉનમાં આગ લાગ્યો. આગ લાગવી, ટેકાના ભાવે ખરીદેલી મગફળીમાં આગ લાગવી અને એ ગુજરાતમાં આગ લાગવી, આ કોઈ નવી વાત નથી. એટલા માટે નવી વાત નથી કે અગાઉના જે અનુભવો છે, જે કૌભાંડકારીઓ છે, જેણે મગફળી કૌભાંડ કર્યા છે, એ લોકોને ખોટા રિપોર્ટો તૈયાર કરી અને બચાવી લેવામાં આવ્યા છે. પણ અહીંયા આજે મારો સૌથી મોટો સવાલ એ છે કે એફસીઆઈના ગોડાઉન આઝાદીથી લઈને અત્યાર સુધીમાં કેમ ક્યારેય આગ ના લાગી? આજે આમાં જો સરકારે સાચી તપાસ કરવી હોય તો કઈ કઈ સહકારી મંડળીઓએ આમાં મગફળી નાખી હતી, કેટલા કેટલા મણ કે મેટ્રિક ટન નાખી હતી, આ સહકારી મંડળીઓના માલિકો કોણ હતા, આ ગોડાઉનમાં જ્યાં મગફળી નાખવામાં આવી છે એ ગોડાઉનનો માલિક કોણ હતો, ત્યાં કેટલી ટોટલ મગફળી આવી હતી અને એની સામે કેટલી સળગી ગઈ છે અને કેટલી બચી ગઈ છે, જે બચી ગઈ છે એ મગફળીની ગુણવત્તા કેવી છે. જો આવા ઝીણવટભર્યા તપાસ કરવામાં આવે તો બીજી વખત ગોડાઉનમાં આગ લાગવાની ઘટના ન બને. પણ ગુજરાતમાં થાય છે શું? તા કે અગાઉ ગોડાઉનમાં આગ લાગી એનું એક ઉદાહરણ સાથે કહું, ગોંડલમાં જે આગ લાગી બારદાનની અંદર, તો એમાં રિપોર્ટ એ આવ્યો કે ત્યાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. જ્યારે વાસ્તવિકતા એ હતી કે ગોડાઉન પાસે પીજીવીસીએલનું ઇલેક્ટ્રિક કનેક્શન જ નહોતું, તો કનેક્શન ન હોય તો આગ કેવી રીતે લાગે? પણ આ બચાવનો એક તરીકો હતો. આમાં જો સરકારે વાસ્તવિકતામાં દોષીઓને સજા કરવા માગતા હોત, સાંભળ્યું બહુ મોટામાં એક પણ મગરમચ્છને છોડવામાં નહીં આવે, પણ જો સરકારનો ઈરાદો સાચો હોત, સારો હોત, તો એણે વિરોધ પક્ષમાંથી બે જણા લઈ, ખેડૂત આગેવાનોમાંથી બે જણા લઈ, સત્તા પક્ષમાંથી બે જણા લઈ, બે અધિકારીઓ અને બે નિષ્ણાંતો, આમ આઠ દસ જણાની એક કમિટી બનાવી અને જો તપાસ કરી હોત તો દૂધનું દૂધને પાણીનું પાણી થઈ જાત. આજે હું સરકારને ચેલેન્જ સાથે કહું છું કે આ આગ એટલા માટે લાગી છે કે હમણાં જ ટેકાના ભાવે ખરીદીમાં સત્તા પક્ષના જ ધારાસભ્યોએ અવાજ ઉઠાવ્યો હતો કે આમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે. આ મોટા ભ્રષ્ટાચાર જે થયો છે એને બચાવવા માટે આગ લાગી છે. જો સરકાર દૂધને દૂધ અને પાણીનું પાણી ઈચ્છતી હોય તો મેં કહ્યું એવી કમિટી બનાવી અને સરકાર તપાસ કરે તો વાસ્તવિકતા સામે આવશે.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં ફરી એક વખત મગફળી કૌભાંડનું ભૂત ધૂણ્યું છે, આવી માહિતી અમને મળી છે. ભૂતકાળમાં ટેકાના ભાવે ખરીદેલી મગફળીમાં ઢેફા અને માટી ઘુસાડી આખે આખા કૌભાંડનો પર્દાફાશ જ્યારે થયો ત્યારે આખે આખા કૌભાંડને ઢાંકવા માટે, પુરાવાનો નાશ કરવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક ગોડાઉનો જુનાગઢમાં સળગાવવામાં આવ્યા હતા. એવી જ ઘટનાનું પુનરાવર્તન અહીંયા થાનગઢ ખાતે થયું છે. થાનગઢમાં ખરેખર અમને જે જાણવા મળ્યું છે એ મુજબ ટેકાના ભાવે ખરીદેલી મગફળીને જે સ્ટોર કરવામાં આવેલો હતો, જે સ્ટોર રૂમની અંદર એટલે કે ગોડાઉનમાં જે મગફળીનો સંગ્રહ કરવામાં આવેલો હતો, આ ગોડાઉનમાં અચાનક આગ લાગે છે, જ્યાં ફાયર સેફ્ટીના કોઈ સાધનો હતા નહીં. બીજી વાત કે ઇલેક્ટ્રિક સંસાધનો ગોડાઉનની અંદર કોઈ ઇલેક્ટ્રિક વાયર પણ નહોતો, આવું અમને જાણવા મળ્યું છે. તો આગ કેવી રીતે લાગી? આગ લાગ્યા પછી ત્રણ કલાક સુધી ફાયર વિભાગના અધિકારીઓ કે ફાયર વિભાગના કોઈ પણ કર્મચારી ત્યાં સંસાધનો લઈ અને આગ પર કાબુ લેવા પહોંચતા નથી. મતલબ મોડી જાણ કરવામાં આવી હોય આવી પણ અમને શંકા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે ખરેખર ટેકાના ભાવે ખરીદી ખેડૂતોને ફાયદો અપાવવા માટે કરવામાં આવે છે, પરંતુ ખેડૂતોની જગ્યાએ ક્યાંક ને ક્યાંક બોગસ રજીસ્ટ્રેશન કરાવી અને વેપારીઓ ફાયદો લઈ રહ્યા છે. આ વારંવાર ફરિયાદો ઉઠી છે. ટેકાના ભાવે જ્યાં ખરીદી થાય છે એ સેન્ટર પર ગ્રેડરથી લઈ અને મજૂર સુધીના તમામ લોકો ખેડૂતોને લૂંટી રહ્યા છે, આવી પણ ફરિયાદો મળી રહી છે. એટલે કે અમારી સ્પષ્ટ વાત એ છે કે ટેકાના ભાવે ખરીદી કરવાનું જે સેન્ટર છે, આ સેન્ટરમાં જે લોકો કામ કરે છે આ તમામ લોકો મલાઈ ખાઈ રહ્યા છે. જે લોકોએ સેન્ટરનું કામ આપ્યું છે અને આ તમામ ખરીદીના સેન્ટરો જેની જવાબદારી છે, આ લોકો પણ ક્યાંક ને ક્યાંક મોટી મલાઈ ખાઈ રહ્યા છે અને તમામ મલાઈઓ ખાતા હજુ સંતોષ થતો નથી ત્યારે આવી ઘટનાઓને અંજામ આપે છે કે નકલી અથવા તો બોગસ મગફળી ખરીદી લેવી, નિમ્ન કક્ષાની યા તો નીચી ગુણવત્તાવાળી મગફળી સહિતની અધર જણસો ખરીદવી અને ત્યાર પછી પુરાવાનો નાશ કરવા માટે આખી આખો કૌભાંડનો જ્યારે પર્દાફાશ થાય એવું દેખાય ત્યારે પુરાવાઓનો નાશ કરવા માટે ગોડાઉન સળગાવવામાં આવતા હોય, આવી વારંવાર ફરિયાદો મળી રહી છે. સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ, બોગસ રજીસ્ટ્રેશનો કરાવી રહેલા વેપારીઓ પર કાબુ મેળવવામાં આવે. ક્યાંક ને ક્યાંક સેન્ટર ચલાવતા લોકો ખેડૂતોને લૂંટી રહ્યા છે, રાજ્ય સરકારની તિજોરી પર ચૂનો લગાવી રહ્યા છે, એના પર કાબુ મેળવવામાં આવે. અને ખાસ કરીને થાનગઢમાં જે મગફળી કૌભાંડ આચરવા માટે આજે જે આગ લગાડવામાં આવી છે, અમને જાણવા મળ્યું છે એ મુજબ જે આગ લગાડવામાં આવી છે તો એના પર ખરેખર ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે અને આવનાર સમયમાં હજુ અમને શંકા છે કે બીજા ગોડાઉનમાં પણ આગ લાગશે, સરકાર સતર્ક રહે. નમ્ર વિનંતી છે સરકારને કે ખેડૂતો માટે જે યોજનાઓ આવે છે એનો ફાયદો કોઈ બીજા લેવાના પ્રયત્ન કરતા હોય તો એના પર કડક કાર્યવાહી કરવામાં આવે.
ખેડૂતોએ પરસેવે સિંચી પકવેલી મગફળી વેચવામાં પણ પરસેવો નીકળી ગયો, ત્યારે રૂપિયા ભેગા થયા હોય અને કેટલાક હલકી માનસિકતા ધરાવતા લોકોને મગફળીમાં કૌભાંડ કરીને લાખોપતિ થઈ જવું છે. આટલી નીચી માનસિકતાને કારણે જ જન્મે છે કૌભાંડ. ત્યારે KhedutPothi સરકાર અને જવાબદાર અધિકારીઓને વિનંતી કરે છે કે જો આ આગ કૌભાંડની હોય તો ખરી તપાસ કરીને ગુનેગારોને સજા અપાવી ખેડૂતોના દિલમાં લાગેલી શંકાની આગને બુઝાવવી જોઈએ. જય જવાન, જય કિસાન.